યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ દેવી ભાગવત. અત્યાર સુધી આપણે શ્રીમદ્ દેવી ભાગવતના અગિયાર ભાગ સાંભળ્યા. આજે આપણે બારમો ભાગ સાંભળવાનો છે. હરિ ઓમ. વ્યાસજી કહે છે, ઇન્દ્રએ બધા દેવતાઓને ભેગા કરી આ વાત જણાવી. પછી તેમણે શત્રુનો ભેદ જાણવા માટે કુશળ અને વિશ્વાસુ ગુપ્તચરને આજ્ઞા આપી. ગુપ્તચરે ત્યાં જઈ બધા ભેદ જાણીને ઇન્દ્રની પાસે આવી મહિષાસુરની સંપૂર્ણ સેનાના બળાબળની જાણકારી આપી. દાનવોના સૈન્યની જાણકારી થયા પછી ઇન્દ્ર અત્યંત આશ્ચર્યમાં પડી ગયા. તેમણે મંત્રવેતાઓમાં શ્રેષ્ઠ બૃહસ્પતિને બોલાવી તેમની સાથે ચર્ચા વિચારણા કરી. બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે આપણે મહિષાસુર સાથે યુદ્ધ કરીને દુર્જેય દાનવને મારીશું. બ્રહ્મા, વિષ્ણુ અને શંકર વગેરે બધા જ મુખ્ય દેવતાઓ પોતપોતાના વાહનો પર બેસીને યુદ્ધ માટે નીકળી પડ્યા. ઇન્દ્ર પણ ઐરાવત હાથી પર બેસી ગયો. દેવતાઓ તેમના સૈનિકો સાથે જ્યાં આગળ વધી રહ્યા હતા ત્યાં તરત મહિષાસુરથી રક્ષાયેલી દાનવોની મદોમસ્ત સેના સામે મળી ગઈ. પછી તો ત્યાં જ દેવતાઓ અને દાનવોની વચ્ચે ભયંકર યુદ્ધ શરૂ થયું. મહિષાસુરના સેનાપતિ મહાબલી શિક્ષુરનું મૃત્યુ થવાથી તેની સેનામાં ભાગમભાગ થવા લાગી. આ જોઈને દાનવરાજ મહિષાસુર ક્રોધથી રાતો પીળો થઈ ગયો. તેણે બિડાલ નામના પરાક્રમી દાનવને કહ્યું, મહાબાહુ, તું મહાન શૂરવીર છે. ઇન્દ્રને તેના બળનું અભિમાન છે. તું જા અને ઇન્દ્રને પરાસ્ત કરી દે.
વ્યાસજી કહે છે, બિડાલ અત્યંત બળવાન હતો. ઇન્દ્ર અને બિડાલ વચ્ચે ભયંકર યુદ્ધ શરૂ થયું. યુદ્ધ કરતા કરતા અત્યંત ક્રોધ થતા ઇન્દ્રની ઇન્દ્રિયો અસ્થિર થવા લાગી, એટલે ઇન્દ્રએ પોતાના પુત્ર જયંતને પોતાનો અગ્રણી બનાવ્યો. ઇન્દ્ર અને જયંત બંને બિડાલ સામે લડી રહ્યા હતા ત્યારે જયંતે પોતાના તીક્ષ્ણ પાંચ બાણો બિડાલની છાતીમાં માર્યા. બાણ વાગતા જ બિડાલ રથમાંથી પડવા લાગ્યો. ત્યારે તેના સારથીએ તેને સંભાળી લીધો અને તરત જ રથમાં બેસાડી યુદ્ધ ભૂમિમાંથી બહાર લઈ ગયો. બિડાલ મૂર્છિત થઈને યુદ્ધભૂમિ છોડી જવાથી દેવસેનામાં વિજય ઘોષણાનો આરંભ થયો. દેવતાઓની વિજય ઘોષણા સાંભળીને મહિષાસુર ભારે ક્રોધિત થયો. ત્યારે શત્રુના અભિમાનને ચૂર્ણ કરનાર તામ્ર નામના દાનવને મોકલ્યો. આજ્ઞા મળતા જ તામ્ર અને સૈનિકો સાથે યુદ્ધભૂમિમાં આવી સમુદ્રમાં મેઘની જેમ બાણોની ભયંકર વૃષ્ટિ કરવા લાગ્યા. દેવતાઓ પણ અત્યંત ક્રોધિત હતા. તેઓ પણ દાનવો ઉપર પ્રહારો કરતા ઊભા રહો, ઊભા રહો એમ કહીને ગર્જના કરવા લાગ્યા. દેવતાઓના પ્રહારથી તામ્ર યુદ્ધભૂમિમાં મૂર્છિત થઈ ગયો. દાનવો મોટે મોટેથી હાહાકાર કરવા લાગ્યા, ભયથી બધા કાંપવા લાગ્યા. વ્યાસજી કહે છે, તામ્ર આદિ દૈત્યોથી મૂર્છાથી મહિષાસુર ક્રોધિત થઈને મોટી ગદા ઉપાડીને તે પોતે દેવતાઓ પર તૂટી પડ્યો. મહિષાસુર ઇન્દ્ર સાથે ભીષણ યુદ્ધ કરવા લાગ્યો ત્યારે શંબાસુરે એક અતિ ભયંકર અને સંપૂર્ણ જગતને નષ્ટ કરવાની શક્તિ ધરાવતી અને મુનિઓને પણ મોહિત કરનારી માયાનો પ્રયોગ કર્યો. તે વિચિત્ર માયાના પ્રભાવથી ત્યાં એક સાથે કરોડો મહિષાસુર પ્રગટ થઈ ગયા. તે બધા દેવતાઓની સેના પર પ્રહાર કરવા લાગ્યા. પોતાની વિચારશક્તિ ગુમાવીને બધા દેવતાઓ ભાગી ગયા. ભગવાન વિષ્ણુએ મોહ ઉત્પન્ન કરનારી તે આસુરી માયાને જોઈને પોતાનું દિવ્ય સુદર્શન ચક્ર ચલાવ્યું.
તે ચક્રના પ્રચંડ તેજથી માયાનો તમામ ખેલ સમાપ્ત થઈ ગયો. અત્યંત બળવાન મહિષાસુર, તેના સેનાપતિ શક્ષુર, ઉગ્રાસ્ય, ઉગ્રવીર્ય, અસિલોમા, ત્રિનેત્ર, વાષ્કલ અને અંધક, આ બધા દાનવો અને બીજા પણ દૈત્યો યુદ્ધ માટે નીકળી પડ્યા. ત્યાર પછી ભગવાન વિષ્ણુ અને ભગવાન શંકર સાથે મહિષાસુર અને તેના સાથી દાનવોનું ભયંકર યુદ્ધ થયું અને થોડા સમય પછી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ યુદ્ધભૂમિ છોડીને પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા. પછી મહિષાસુર સેનાની મધ્યમાં પાડાના રૂપમાં ઊભા રહી ભયંકર યુદ્ધ કરવા લાગ્યો. તેણે ખરીઓના પ્રહારથી તથા પૂંછડું ફેરવીને ઘણા દેવતાઓને મારી નાખ્યા. મહિષાસુરનું પરાક્રમ જોઈને ઇન્દ્રના પગ પણ પાછા પડવા લાગ્યા. છેવટે ઇન્દ્ર પણ યુદ્ધભૂમિ છોડીને ભાગી ગયા. ઇન્દ્રના નાસી જવાથી વરુણ, કુબેર અને યમરાજ બધા જ ભયથી ગભરાઈ ગયા. મહિષાસુરે ઇન્દ્રનો ઐરાવત હાથી, કામધેનુ ગાય, ઉચ્ચૈશ્રવા ઘોડાને પોતાના કબજામાં લઈ લીધો. ઇન્દ્રનો મહેલ ખાલી હતો. મહિષાસુરે તરત સ્વર્ગમાં જઈ ઇન્દ્રના મહેલ પર પોતાનો કબજો કરી લીધો અને ઇન્દ્રના સિંહાસન પર બેસી ગયો. આ પ્રમાણે પૂરા સો વર્ષો સુધી ભયંકર યુદ્ધ કરીને મહા અભિમાની મહિષાસુરે ઇન્દ્રનું પદ પ્રાપ્ત કરી લીધું. રાજન, લાંબા સમય સુધી દુઃખો સહીને દેવતાઓની હિંમત ખૂટી ગઈ ત્યારે તે બધા મળીને ફરી બ્રહ્માજીના શરણમાં ગયા. બ્રહ્માજી કહે છે, દેવતાઓ, હું શું કરું? મહિષાસુરનું વરદાનનું અભિમાન છે, તેને કોઈ સ્ત્રી જ મારી શકે એમ છે, પુરુષથી તે મરાશે નહીં. ભગવાન શંકરની આગેવાનીમાં આપણે બધા વૈકુંઠમાં ભગવાન વિષ્ણુ પાસે જઈએ અને તેમને મળીને દેવતાઓના હિત માટે વિશેષ રૂપે ચર્ચા વિચારણા કરશું.
તો અહીંયા શ્રીમદ દેવી ભાગવતનો બારમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે તેરમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ શ્રીમદ દેવી ભાગવત સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને શ્રીમદ દેવી ભાગવત સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી નવદુર્ગા માતની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.